નમસ્કાર મિત્રો, હોળી પહેલાં ભેટ આપવામાં આવશે. જે પણ રેશન કાર્ડ અંતર્ગત મફત અનાજનું વિતરણ કાર્યક્રમ છે એ કરવામાં આવ્યું, એમાં ઘઉં, ચોખા અને તુવેર દાળ આપવામાં આવશે. એ સાથે જ મોટો નિર્ણય પણ લેવામાં આવ્યો છે, જે હોળી ભેટ ઉપર છે એ સાબિત થશે અને હોળી ભેટ ઉપર આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો, રેશન કાર્ડમાં અનાજ છે એનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. આજથી મિત્રો મફત અનાજનું વિતરણ છે એની અંદર સરકાર દ્વારા નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવતા જે પણ રેશન કાર્ડ ધારક છે એ મિત્રોને ફોર્ટિફાઈડ જે મીઠું આપવામાં આવે છે, મીઠું તો આપવામાં આવશે, પરંતુ એની સાથે જ આ જે મીઠું આપવામાં આવે છે એ મીઠાની સાથે જ મિત્રો સરકાર દ્વારા છે હવે તુવેર દાળનો જથ્થો પણ વિતરણ કરવામાં આવશે. તો સૌપ્રથમ તમને સમાચાર જણાવીએ તો મિત્રો, ખાસ કરીને માહિતી એવી મળી રહી છે કે તમારી પાસે જો રેશનલ રેશન કાર્ડ હોય, રેશનિંગ કાર્ડ હોય અને તમને મફત અનાજ કે પછી રેશન કાર્ડ અંતર્ગત જે પણ અનાજ અંતર્ગતનો લાભ હોય એ તમને ન મળતો હોય તો ખાસ કરીને આ વિડીયો છે અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ તાત્કાલિક અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક અપડેટ છે તમને સમયસર અને માહિતી છે એ સરખી રીતે મળતી રહે. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જો તમારી પાસે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ હેઠળનો જે રેશન કાર્ડ છે એ અંતર્ગત સિક્કો મારેલો હોય તો તમને આ રેશન કાર્ડમાં ઘઉં, ચોખા, તુવેર દાળ અને એક કિલો મીઠું આપવામાં આવે છે. તો રેશન કાર્ડનું જો વિભાજન ન થયું હોય, એટલે કે રેશન કાર્ડની અંદર છે બે ભાગ ન પડ્યા હોય, તો તમારા રેશન કાર્ડમાં પાંચ જણાની સભ્ય સંખ્યા છે તો એમને બે કિલો લેખે દસ કિલો ઘઉં આપવામાં આવશે. આવી જ રીતે મિત્રો જે પણ લોકોને રેશન કાર્ડ અંતર્ગત વધારે અપડેટ જોઈતી છે તો માર્ચ મહિનાના અંત સુધીમાં તમારે છે એ મિત્રો રેશન કાર્ડ અંતર્ગત કેવાયસી કમ્પલસરી કરાવી લેવું જોઈશે. કેવાયસી હશે તો જ આવનારા સમયની અંદર મફત અનાજ કે પછી રેશન કાર્ડ અંતર્ગત જે પણ લાભ યોજના હોય એનો લાભ લઈ શકાય. પરંતુ તમને જણાવી દઈએ કે જે ઘઉં આપવામાં આવે છે એ વ્યક્તિ દીઠ બે કિલોગ્રામથી ત્રણ બે જ કિલોગ્રામ આપવામાં આવશે. ચોખા છે એ વ્યક્તિ દીઠ મિત્રો તમને ફોર્ટીફાઈડ ચોખા જે આપવામાં આવે વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો જે ઘઉં અને ચોખાની કિંમત છે અહીંયા જીરો રૂપિયા છે, એટલે કે તમારી પાસેથી ઘઉં અને ચોખાની કિંમત વસૂલવામાં આવશે નહીં. જો તમારી પાસેથી ઘઉં ચોખાની કિંમત વસૂલવામાં આવે તો તમે એની ઓનલાઈન ફરિયાદ છે એ નોંધવી શકો છો. હવે ખાસ કરીને જે પણ લોકોને રેશન કાર્ડ અંતર્ગત તુવેર દાળની જરૂર છે તો એ લોકો તુવેર દાળના પણ એ છે એ ઉપયોગ લઈ લેતા હોય છે. તુવેર દાળના માધ્યમથી પણ ઘણા બધા લોકો છે એ આ N F S National Food Security Act હેઠળનું જે પણ કાર્ડ છે એ કાર્ડ ઉપર છે એ રેશન કાર્ડ ઉપર ઉપયોગ કરી શકે. આ સાથે જ મિત્રો ફોર્ટિફાઈડ જે મીઠું હોય છે એ મીઠું પણ આપવામાં આવશે અને આ વિશેની માહિતી હતી.
તો મિત્રો, આજે આપણે જે મફત અનાજ વિશે હોળી ભેટ આપવામાં આવે છે એમાં ઘઉં, ચોખા, તુવેર દાળ આપવામાં આવશે. રેશન કાર્ડ દીઠ આટલો ફાયદો છે મળવાનો છે. તો વહેલી તકે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.